મંડળ ડીસા દ્વારા જુદી જુદી અવનવી અહીંયા પ્રવૃત્તિઓ થતી રહે છે. આજે ઠંડી છાશ વિતરણનું અહીંયા જલારામ મંદિર અહીંયા ડીસા ખાતે સુંદર આયોજન કરી રહ્યો છે. અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો છાશ પી અને એક આનંદનો મહેસૂસ માણી રહ્યા છે. મારી સાથે અહીંયા એક ભાઈ, શું આપનું નામ શું છે? શંકરભાઈ, આપ છાશ કેવું લાગ્યું આજે? ઠંડી છાશ કેવું લાગ્યું આજે? તમે ઠંડી છાશ પીધા પછી સારું લાગ્યું? શંકરભાઈએ કીધું કે ઠંડી છાશ પીધા પછી અમને ખૂબ જ આનંદ આવ્યો. મારી સાથે અહીંયા બેન પણ એક છાશ પી રહ્યા છે. અહીંયા છાશનું બહુ સુંદર પ્રમાણમાં વિતરણ ચાલુ છે. મોટી સંખ્યાની અંદર છાશનો જે પ્રસાદ લેવાનો લાભ લઈ રહ્યા છે. મારી સાથે શું નામ છે?
ખેમસિંહભાઈ, ખેમસિંહભાઈ.
ખેમસિંહભાઈ.
હા, છાશ આપણે ડીસાની અંદર જલારામ બાબાની સામે આવી છાશ ક્યાંય નહીં મળતી. કોઈ શહેરમાં જઈએ ને તો આવી છાશ ઠંડી કોઈ નહીં આપતો. મૂડ આવે, મજા આવે પીવાની, આરામથી. ભગવાન સારું કરે, છાશ બરાબર છે, બધા આનંદથી પીએ છીએ અમે.
બરાબર. શું નામ દીધું આપનું?
ખેમસિંહભાઈ.
ખેમસિંહભાઈ.
હા.
બહુ ખેમસિંહભાઈએ સરસ મજાની વાત કરી કે જલારામ સેવા મંડળ, જલારામ મંદિર અહીંયા છાશનું જે વિતરણ થાય છે ખૂબ જ સુંદર થાય છે. અહીંયા મોટી સંખ્યામાં લોકો છાશ પણ પીવે છે અને આનંદો મહેસૂસ પણ કરે છે. અને એમને પણ જણાવ્યું કે અમને કામ કરવાની પણ ખૂબ જ મજા આવે છે, સેવા કરવાની પણ ખૂબ જ મજા આવે છે, એમને જણાવ્યું. બોલો જલારામ.